આ છે આપણી સાબરમતી નદી રિવરફ્રન્ટ. આપ જોઈ રહ્યા છો, જે પ્રમાણે લોકો કહે છે કે સાબરમતી એકદમ ભરાઈ ગઈ છે, તો આપને હું બતાવવા માંગુ છું કે આપ જોઈ શકો છો આ સાબરમતી નદી. અને અહીં આગળ આ જે દેખાઈ રહ્યું છે માટીનો ઢગલો, તે નદીની અંદર જ છે. તો તમે વિચારી શકો છો કે આ નદી કેટલી ગહેરાઈવાળી છે કે આની અંદર પાણી જે તમને બતાવવામાં આવે છે એ ફૂલ છે, પરંતુ અહીં ગાડી હકીકત તો આ છે કે અહીં ગાડી નદીનું ઊંડાણું જ છે નહીં. જો નદી ઊંડી હોય તો પાણીનો સમાવેશ થાય આની અંદર. બાકી નદીનું આ હાલત જોઈને એવું લાગી રહ્યું છે કે નદી જ અંદર કચરાથી ભરેલી હોય અને આ માટીના રોડાથી ભરેલી છે, જેથી કરીને તમને બતાવવા માગું છું.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાનો અવાજ સામાજિક ન્યૂઝ. આ સમાચાર જોઈને આપ લોકોના વિચારો શેર કરો અને સચ્ચાઈનો અવાજ બુલંદ કરો. સાબરમતી રિવરફ્રન્ટની સચ્ચાઈ. બ્યુરો રિપોર્ટ પર્વતસિંહ એસ ચૌહાણ. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.